શ્રી કચ્છી દશા શ્રીમાળી જૈન મહિલા મંડળ ભુજ દ્વારા કચ્છના માનસિક દિવ્યાંગોના કાંડે રક્ષાબંધન કરાયું. શ્રી કચ્છી દશા શ્રીમાળી જૈન મહિલા મંડળ ભુજ દ્વારા માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના માનસિક દિવ્યાંગોના કાંડે રક્ષાબંધન કરી તેઓ જલ્દી સ્વસ્થ બની પોતાના ઘર સુધી પહોંચે, પરિવારજનો સાથે તેઓનું ફેર મિલન થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. શ્રી કચ્છી દશા શ્રીમાળી જૈન મહિલા મંડળ ભુજના પ્રમુખ કોકિલાબેન મહેતા, ઉપપ્રમુખ રક્ષાબેન કોઠારી, મંત્રી મનીષા મહેતા, ખજાનચી દીપ્તિબેન શાહ, કારોબારી સભ્યો રીમાબેન શાહ, ઝંખનાબેન મહેતા, હેતલબેન મહેતાએ માનસિક દિવ્યાંગોને કાંડે રક્ષાબંધન કર્યું હતું. માનસિક દિવ્યાંગોએ ગીત સંગીતની સુમધુર રમઝટ બોલાવી હતી. માનવજ્યોત વતી પ્રબોધ મુનવરે મંડળનો આભાર માન્યો હતો.
Report by Tejas Parmar, Kutch Care T V News, Bhuj.
झूला बंधे कदम्ब के डाल, झूला झूले कन्हैया राधा के पलना। हो आयो सावन की बहार, झूला बंधे कदम्ब के डाल, झूला झूले कन्हैया राधा के पलना। वो तो गौआ के चरैया राधे श्याम भगवान, झूला झूले कन्हैया राधा के।
महबूब आया है, उतर आए घटा काजल लगा इन प्यारी आंखों में, सितारों रागनी गाओ मेरा महबूब आया है। हवाओं रंग बिखराओ मेरा महबूब आया है। सजाई है जवा कलियों ने से जी उल्फत की, उतर आए घटा काजल लगा इन प्यारी आंखों में, सितारों रागनी गाओ मेरा महबूब आया है, मेरा महबूब आया है। मैं अपनी ज़िंदगी को उतना बना देना चाहता हूँ, आ गए हैं चंद्रशेखर आज़ाद, बहादुर बना देना चाहता हूँ।
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા જ્યોતિષ શંકર ગોર. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રી. ઇન્દિરા ગાંધી, ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના વિજયની, ઇન્દિરા ગાંધીના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીના પરાજયની, તેમના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બે હજાર ચૌદમાં ભારતના વડાપ્રધાન બનશે, લાંબો સમય શાસન કરશે, જીતની હેટ્રિક કરશે, દુનિયામાં નામના મેળવશે. બાર વર્ષ અગાઉ બે બારમાં સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રીની સાચી સલાહ, સ્પષ્ટ ઉપાય, મંત્ર જાપ, મંત્ર વગર વીસ હજાર લોકોને માર્ગદર્શન સાથે સ્પષ્ટ ફાયદો. તો આ માટે રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત લો વિશ્વ પ્રસિદ્ધ અંકશાસ્ત્રી જ્યોતિષી શંકર ગોર. અમારું એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. સંપર્ક નંબર નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય ઓગણત્રીસ અઠ્યાવીસ.